તો મિત્ર, આ છે દલપતરામ બાપાની જગ્યા અને આ વડલો અડધા પોણા વીઘામાં છે. આમાં થડ કયું છે ને એ કોઈને ખબર ન પડે, પણ આજે દલપતરામ બાપાની છબી દેખાય છે ને, ના એનું થડ છે. અને આ સામે દેખાય છે એ દલપતરામ બાપાનું મંદિર છે અને એમાં પાધેશ્વરી માનું પણ મંદિર છે. દેખાય છે એ પાધેશ્વરી માં છે. તો આ મંદિર છે પાધેશ્વરી માનું અને બાજુમાં છે દલપતરામ બાપાની મૂર્તિ, એટલે કે દલપતરામ બાપાનું મંદિર છે. એના આ દલપતરામ બાપા છે એ કરશનદાસ બાપુના ગુરુ છે. આ દલપતરામ બાપા હતા એ કળિયુગના ભગવાન હતા. આ છે સંત શ્રી કરશનદાસ બાપુ. તો આ છે કરશનદાસ બાપુની જગ્યા. ને કરશનદાસ બાપુ સેવા કૂતરાઓની કરે છે, કૂતરાઓને દૂધ પાય છે અને રોટલા બનાવીને ખવડાવે છે અને સકલાવને ચણ ખવડાવે છે. આવી બધી સેવા કરે છે અને કબૂતરને પણ ચણ ખવડાવે છે. તમે જોઈ રહ્યા છો, કરશનદાસ બાપુ આ પંખીની ખૂબ સેવા કરે છે. આ તમારા સામે દેખાય છે. આ કબૂતરા છે, ચકલા છે, મોર છે. અને કરશનદાસ બાપુ જમતા નથી પણ હંધાઈને જમાડે છે. કરશનદાસ બાપુએ 15 વર્ષથી તો અનાજ બંધ કરી દીધું, પછીનું કોઈ ફ્રૂટ પર કોઈ વસ્તુ નહીં. અત્યારે ખાલી સવારમાં ચા પાણી પીવે છે અને સાંજના ચા પાણી પીવે છે. બાકી આખો દિવસ પર પાણી પણ નહીં કે ચા પણ નહીં, કોઈ વસ્તુ નહીં. અને વરસમાં ઘણા બધા ભગીરથ પર કાર્ય કરે છે, સપ્તાહ બેહાડે છે, બહુ સારું.
જય શ્રી કૃષ્ણ વાલાજનો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મટાણા ગામે બિરાજમાન માતા પાદેશ્વરી દેવીના આશ્રમમાં અને એમના સાનિધ્યમાં ગુરુ શ્રી દલપતરામ બાપાના આશીર્વાદથી ત્યાંના મહંત શ્રી કરસનદાસ બાપુ ઉપવાસી દ્વારા આયોજિત મહાવિષ્ણુયાગ યજ્ઞ અને શ્રીમદ ભાગવત કથાનું ખૂબ જ સુંદર આયોજન તારીખ 17/7/2025થી 24/7/2025 સુધી કરવામાં આવ્યું છે. કથાનો સમય છે બપોરના 2 વાગ્યાથી 6 વાગ્યા સુધી અને મહાવિષ્ણુ યાગ યજ્ઞનો સમય છે સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી. તો સમગ્ર ગુજરાતની અને સમગ્ર ધર્મપ્રેમી જનતા અને અઢારે આલમને આ ધર્મ કાર્યનો લાભ લેવા માટે થઈને મહંત શ્રી કરસનદાસ બાપુ ઉપવાસી દ્વારા આપ સૌને નતમસ્તક વંદન સાથે સાદર આમંત્રણ પાઠવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ.